હું મયુર દુબેદી ફરી એક વખત આપ સૌની સમક્ષ GPSC મુખ્ય પરીક્ષાના પીવાયક્યુઝને લઈને ઉપસ્થિત થયો છું. યુવાનો, મેન્સ પરીક્ષાની અંતર્ગત સૌથી પહેલી મૂંઝવણ આપણને હોય છે કે શરૂઆત ક્યાંથી કરવી. યાદ રાખજો કે જ્યારે કોઈ કન્સેપ્ટની વ્યાખ્યા ઉપર આધારિત પ્રશ્ન હોય ને, તો કન્સેપ્ટના અર્થથી જ શરૂઆત કરવાની. પહેલો પેરેગ્રાફ એ વિભાવના જે પૂછવામાં આવી છે એ વિભાવનાના અર્થથી શરૂ કરો. તો એ દ્રષ્ટિબિંદુથી આવો જ એક પ્રશ્ન છવ્વીસ નંબરની જે GPSC ની જાહેરાત હતી ક્લાસ વન ટુની, એમાં આવેલો છે કે અર્ધન્યાયિક સંસ્થાઓ સ્થાપવા પાછળનો ખ્યાલ શું છે અને તે લોક અદાલતોથી કઈ રીતે જુદી પડે છે. તો પ્રશ્ન બે છે કે આ આ જે એસ્ટાબ્લિશ કરીએ છીએ એ કયા બેઝ ઉપર એસ્ટાબ્લિશ કરીએ છીએ, કયો આપણો કન્સેપ્ટ એમાં લાગેલો છે. અને બીજું બીજો પ્રશ્ન શું છે કે આ જે અર્ધન્યાયિક સંસ્થાઓ છે એ લોક અદાલતોથી કઈ રીતે જુદી પડે છે. તો એક ખ્યાલ આધાર પૂછ્યો છે અને બીજું પૂછ્યું છે કે લોક અદાલત સાથે અર્ધન્યાયિક સંસ્થાઓનો તફાવત શું છે. યુવાનો, તો આ બંને ડાયમેન્શનને આપણે આપણા જવાબની અંતર્ગત પોતાની સમગ્રતામાં સામેલ કરવા માટે આપણે કુલ ચાર મુદ્દાઓમાં આખા જવાબનું માળખું બનાવીશું. જેમાં પહેલો મુદ્દો હશે કે પ્રસ્તાવના. પ્રસ્તાવનામાં આપણે વાત કરીએ હમણાં બંને સંસ્થાઓની સામાન્ય વ્યાખ્યા આપશું. લોક અદાલત કોને કહેવાય, અર્ધન્યાયિક સંસ્થા કોને કહેવાય, એની વ્યાખ્યા આપવાની. તમે વિચારો અત્યારે કે તમે વ્યાખ્યામાં અર્ધન્યાયિક સંસ્થામાં જ્યારે વ્યાખ્યા કરો ત્યારે તમે શું લખશો. પછી બીજો મુદ્દો આપણે લેશું કે અર્ધન્યાયિક સંસ્થાઓ પાછળનો ખ્યાલ શું છે, કયા આધારે આપણે કયા ખ્યાલને ધ્યાને રાખી, કઈ બાબતોને ધ્યાને રાખી આપણે આ સંસ્થાની સ્થાપના કરી છે અને એ સંસ્થાના મુખ્ય લક્ષણો કયા છે એ પણ આપણે અહીંયા સાથે બીજા ભાગની અંતર્ગત દર્શાવીશું. ત્રીજા ભાગની અંતર્ગત આપણે તફાવત દર્શાવીશું કે લોક અદાલતોથી અર્ધન્યાયિક સંસ્થાઓ કઈ રીતે જુદી પડે છે. તો એક ચાર્ટ જ બનાવી દીધો કે ભવિષ્યમાં એવો પ્રશ્ન આવે કે તફાવત જ પૂછી લે કે અર્ધન્યાયિક સંસ્થાઓ તથા લોક અદાલતો વચ્ચેના તફાવત ઉપર ટૂંક નોંધ લખો, તો આપણે એનો પણ જવાબ લખી શકીએ. એ પ્રમાણે કંઈક રજૂઆત અહીંયા આ પીવાયક્યુ માટે અમે કરેલી છે અને પછી છેલ્લે આપણે નિષ્કર્ષ લઈશું. મારા યુવાનો, તમને મેં આ વ્યાખ્યા વિચારવાનું કીધેલું, એક મિનિટ હજી રોકાઈ જાઓ. આ વિડીયોને આગળ વધતા પહેલા અહીંયા અત્યારે તમે પોઝ કરી દો અને વિચારો કે તમે અર્ધન્યાયિક સંસ્થાનો શું અર્થ લખશો, કારણ કે તમે વાંચેલું તો છે, શું એને તમે સેન્ટેન્સની અંતર્ગત સંક્ષિપ્તમાં સર્વાંગી રીતે વ્યાખ્યાયિત કરી શકો છો? જરા વિચારો. Okay, good. આગળ વધીશું. હું જ્યારે આની વ્યાખ્યા કરું છું ત્યારે હું કઈ રીતના એને મારી મૌલિકતા, મારા વિચારોના આધારે કરી છે. આ કોઈ બુકિશ ડેફિનેશન નહીં, આ એક હકીકતમાં જોવા જાઓ તો ઓરિજિનલ ડેફિનેશન કહી શકાય, મૌલિકતાથી બનાવેલી છે. કોઈ વિષય વિશેષથી જોડાયેલા વિવાદો ઉપર તજજ્ઞ તેમજ ત્વરિત ન્યાય, એક્સપર્ટ જસ્ટિસ અને ક્વિક જસ્ટિસ. તજજ્ઞ તેમજ ત્વરિત ન્યાય ઉપલબ્ધ કરાવવાના હેતુથી સ્થાપિત થતી સંસ્થાઓને અર્ધન્યાયિક સંસ્થાઓ કહે છે. અર્ધન્યાયિક સંસ્થાઓનો આપણે લગભગ વીસ બાવીસ શબ્દમાં અર્થ સ્પષ્ટ કર્યો. સાથે જ અહીંયા લોક અદાલતનો પણ અર્થ સ્પષ્ટ કર્યો છે મેં, કે જ્યારે લોક અદાલત એક પ્રકારની અનૌપચારિક અદાલત છે, ઇનફોર્મલ કોર્ટ કહી શકાય, અદાલત છે કે જેનો હેતુ વિવાદથી જોડાયેલા પક્ષકારો વચ્ચે સ્વૈચ્છિક સમજૂતી કરાવી ન્યાયને ત્વરિત તેમજ સરળ બનાવવાનો છે. ધ્યાનમાં રાખજો, અહીંયા સ્વૈચ્છિક સમજૂતી કેન્દ્ર બિંદુ બની જાય છે, જ્યારે અહીંયા તજજ્ઞ તેમજ ત્વરિત ન્યાય કેન્દ્ર બિંદુ બની જાય છે. આ બંનેમાં ફંડામેન્ટલ ડિફરન્સ તમે જોવા બેસો વ્યાખ્યાના આધારે તો તમને આ જોવા મળશે. આપણે આગળ વધીશું, જવાબના મુખ્ય ભાગમાં આવીશું કે અર્ધન્યાયિક સંસ્થાઓનો ખ્યાલ. તો મેં બે મુખ્ય ખ્યાલ લીધા છે જેના આધારે હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે કઈ બાબતોને ધ્યાને રાખી આધુનિક રાજ્ય રાજ્ય વ્યવસ્થાઓમાં કોસી જ્યુડિશિયલ ઇન્સ્ટિટ્યુશન્સ, અર્ધન્યાયિક સંસ્થાઓને સ્વીકૃતિ મળી છે, સાથોસાથ એનો વ્યાપ પણ વધી રહ્યો છે. એક વાત ધ્યાનમાં રાખજો, આની ઉપર આપણે જવાબના મુદ્દાઓ ચર્ચા કરીએ પહેલા એક વાત ધ્યાનમાં રાખજો કે જ્યારે આપણે બંધારણ ઘડ્યું ત્યારે આપણે કોઈ એવો ન્યાયપંચને લઈને, વહીવટી ન્યાયપંચને લઈને કોઈ સ્પષ્ટ દ્રષ્ટિ દર્શાવી ન હતી. એ પછી બંધારણમાં જ્યારે આપણે બેતાલીસમો સુધારો કર્યો ઓગણીસો છોતેરમાં, તો એના દ્વારા આપણે બંધારણમાં અનુચ્છેદ ત્રણસો ત્રેવીસ એ અને અનુચ્છેદ ત્રણસો ત્રેવીસ બી નામના બે પ્રોવિઝન એડ કર્યા અને એક નવો ભાગ બંધારણમાં જોડ્યો જેને આપણે પાર્ટ ફોર ફોર્ટીન એ, ચૌદ એ કહી શકીએ. અને એમાં વહીવટી ન્યાયપંચની સ્થાપના તથા અન્ય વિષયો માટે પણ ન્યાયપંચ એટલે કે અર્ધન્યાયિક સંસ્થા સ્થાપિત કરવાની સત્તા આપવામાં આવી, સંસદને, રાજ્યને આપવામાં આવી. તો મારા યુવાનો, એ વાત, એ ખ્યાલને આપણે કયા ખ્યાલના આધારે આપણા બેતાલીસમાં સુધારા દ્વારા આ વાતને બંધારણમાં ક્લિયરિફાઈ કરી? એ સાથે જ એ પણ મગજમાં રાખો કે આજે અર્ધન્યાયિક સંસ્થાઓ યા ન્યાયપંચ, ટ્રિબ્યુનલ્સ છે, એની પરંપરા મુખ્યત્વે ફ્રાન્સની જે રાજનીતિક પરંપરા છે એનાથી જોડાયેલી છે. ઓકે, તો આપણે જોઈએ ખ્યાલ કયા આધારે વિકસ્યો છે. નંબર વન, વર્તમાન યુગમાં વધતા ટેકનોલોજીકલ વિકાસથી જુદા જુદા મુદ્દાઓમાં વ્યવહારિક ન્યાય સુનિશ્ચિત કરવા માટે ન્યાયશાસ્ત્રના જ્ઞાનની સાથોસાથ જે તે વિષયના તજજ્ઞ જ્ઞાનની જરૂરિયાત પણ વધી રહી છે. ન્યાયતંત્રમાં વધતી તજજ્ઞતાની જરૂરિયાત આવી સંસ્થાઓની સ્થાપના પાછળનો એક અગત્યનો આધાર છે. ભાઈ બહેનો, તમને ખબર હશે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજીને લઈને જે વિવાદો ઊભા થઈ રહ્યા છે, ટ્વિટર સાથે, Facebook સાથે જે વિવાદો ઊભા થઈ રહ્યા છે, બીજું એન્વાયરમેન્ટલ ઇસ્યુઝને લઈને જે વિવાદો ઊભા થઈ રહ્યા છે કે કોઈ પ્રોજેક્ટને મંજૂરી આપવી કે ના આપવી, હિમાલયન ક્ષેત્રની અંતર્ગત નદી ઉપર બંધ બાંધવાના પ્રોજેક્ટને મંજૂરી આપવી કે ના આપવી, હિમાલયન ઇકોસિસ્ટમને સુરક્ષિત રાખીને ત્યાં વિકાસ કેમ સાધી શકાય. તમને એક એન્વાયરમેન્ટલ સેક્ટર એવી રીતના મેં કીધું. આવી જ રીતે તમે જો ફાઇનાન્શિયલ સેક્ટર છે કે બહુ મોટા મોટા કોર્પોરેટ ડિસ્પ્યુટ્સ, સરકાર અને કોર્પોરેટ વચ્ચેના ડિસ્પ્યુટ્સ પણ સામે આવી રહ્યા છે. તો અહીંયા જે પારંપરિક ન્યાયતંત્ર છે કે જેમાં જેમાં જે ન્યાયાધીશ કાર્ય કરે છે, સેવાઓ આપે છે, એ ન્યાયાધીશ ન્યાયશાસ્ત્રનો, કાયદાશાસ્ત્રનો તજજ્ઞ ખરા, પરંતુ એ ન્યાયાધીશ પાસે એન્વાયરમેન્ટલનું ટેકનિકલ જ્ઞાન કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજીનું એક્સપર્ટ નોલેજ કે ફાઇનાન્સનું એક્સપર્ટ નોલેજ હોય એવું એક્સપેક્ટ કરી શકાય નહીં. તો આવી સ્થિતિમાં આવા ટેકનિકલ ગૂંચવાડા ભરેલા જે કેસો હોય છે એમાં ન્યાય યોગ્ય રીતે ત્વરિતપણે આપી શકાય એના એવી એવા ઉદ્દેશથી, એવા આશયથી, એવા ખ્યાલથી અર્ધન્યાયિક સંસ્થાઓની સ્થાપનાનો ખ્યાલ વિકસિત થયો છે અને વિસ્તર્યો છે. બીજો આપણે મુદ્દો લેશું કે આ સાથે જ આવી સંસ્થાઓની સ્થાપના પાછળનો એક અન્ય ખ્યાલ પારંપરિક ન્યાય વ્યવસ્થાનો બોજ ઘટાડી ત્વરિત ન્યાય સુનિશ્ચિત કરવાનો છે. આપણા દેશની અંતર્ગત આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે ચાર કરોડથી વધુ કેસો પેન્ડિંગ છે કોર્ટમાં. તો આ જ્યારે આપણે અર્ધન્યાયિક સંસ્થાઓ સ્થાપિત કરીએ છીએ તો સિવિલ સ્વરૂપના અનેક વિવાદો એમાંથી બહાર નીકળી ટ્રિબ્યુનલ્સને મળી રહ્યા છે. કેટ, સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ, આવી જ એક અર્ધન્યાયિક સંસ્થા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટી, આવી જ એક અર્ધન્યાયિક સંસ્થા છે કે જ્યાં પર્ટિક્યુલર સબ્જેક્ટ, ચાહે પર્યાવરણીય મુદ્દો હોય તો એનજીટીમાં જશે, સરકારના અધિકારીઓ, વહીવટીતંત્રથી જોડાયેલા કોઈ અધિકારીને કોઈ કેસ હોય, કોઈ સેવા શરતોને લઈને વિવાદ હોય તો સીધો સીએટી કેટમાં જશે. તો આટલા બધા કેસ જે પેલા સિવિલ કોર્ટમાં જતા હતા, આ બધા કેસ અત્યારે ક્યાં જઈ રહ્યા છે? તો કે સંબંધિત વિષયના ટ્રિબ્યુનલમાં જઈ રહ્યા છે. તો ડેફિનેટલી જે પારંપરિક ન્યાયતંત્ર છે એ આવા વિષયોથી હટી પોતાના વિષય ઉપર વધુ બહેતરીન રીતે ધ્યાન આપી શકશે, કારણ કે તેમનો બોજ હળવો થાય છે અને તેમના બહુમૂલ્ય સમયની બચત પણ થાય છે. તો આવા કંઈક ખ્યાલથી અર્ધન્યાયિક સંસ્થાઓની સ્થાપના થઈ છે. એક બે લક્ષણ પહેલા ડિસ્કસ કરશું કે અર્ધન્યાયિક સંસ્થાઓનો ખ્યાલ શું છે. તો કે નંબર વન, અર્ધન્યાયિક સંસ્થાઓ એવી સંસ્થાઓ છે કે જેની પાસે કેટલીક સત્તાઓ અદાલતો જેવી હોય છે, પરંતુ તે પોતે વાસ્તવિક અદાલત નથી. That means quasi judicial institution, અર્ધન્યાયિક institution શા માટે કહે છે? કારણ કે તે એકચ્યુઅલ કોર્ટ નથી, પરંતુ પાવર્સ કોર્ટ જેવા જ એન્જોય કરે છે. Number one thing. Number two thing, આવી સંસ્થાઓ અદાલતોની જેમ જ સુનાવણી અને તપાસ કરી શકે છે તથા નિર્ણયો આપી શકે છે. ડેફિનેટલી અદાલતોની જેમ જ સત્તાનો ઉપયોગ કરે છે. આપણે આ વાત કરી પહેલા પોઈન્ટમાં પણ. ત્રીજો મુદ્દો કે આ સંસ્થાઓમાં ન્યાયાધીશોની સાથોસાથ જાહેર સેવાના અનુભવી સેવકો તથા સંબંધિત વિષયના તજજ્ઞોને પણ સ્થાન આપવામાં આવે છે. આ રીતે ન્યાયાધીશ ન હોય એવા વ્યક્તિઓ પણ આવી સંસ્થાઓમાં તરીકેની ભૂમિકા ભજવે છે અને એ જે ભૂમિકા છે કે જે ન્યાયાધીશ નથી તે છતાં સુનાવણી કરે છે, નંબર વન. નંબર ટુ, તપાસ પણ કરે છે. નંબર થ્રી, ચુકાદો આપે છે. અને ન્યાયાધીશ ન હોય એવા વ્યક્તિ આ કાર્ય કરે એટલે જ આ સંસ્થાઓને આપણે અર્ધ ન્યાયિક કહીએ છીએ. મારા યુવાનો, ખ્યાલ સમજ્યા પછી તફાવત ઉપર આવીશું. આ બંને વચ્ચે તફાવત શું છે? કઈ કયો કે આ બંને વચ્ચે? તો કે અર્ધ ન્યાયિક સંસ્થાઓ અને લોક અદાલતો. યાદ રાખજો, કઈ રીતે જુદી પડે છે, પ્રશ્ન એ છે કઈ રીતે જુદી પડે છે આ બંને સંસ્થાઓ. તો અહીંયા બતાવવાની એ કોશિશ છે કે પહેલા પેરેગ્રાફમાં ક્ષેત્રના આધારે જુદી પડે છે, બીજા પેરેગ્રાફમાં આપણે લખીશું ઉદ્દેશના આધારે જુદી પડે છે, ત્રીજા પેરેગ્રાફમાં જોઈશું ઔપચારિકતા એટલે કે ફોર્મલ પ્રોસેસ કેટલી છે એના આધારે જુદી પડે છે, ચોથું અમલીકરણના આધારે પણ જુદી પડે છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ આપણે મારા યુવાનો જોઈએ આમાં મુદ્દાઓ કયા કયા આવે. ક્ષેત્રના આધારે જે લોક અદાલતોથી જુદી પડે છે એમાં આપણે સ્પષ્ટતા આપીશું કે આ સંસ્થાઓ, અર્ધન્યાયિક સંસ્થાઓ વિવિધ ક્ષેત્રોમાં વિવાદોની વિશાળ શ્રેણીનું સંચાલન કરે છે. દાખલા તરીકે National Consumer Disputes Redressal Commission, કરવેરા, ટેક્સ ટ્રિબ્યુનલ, રેલવે ટ્રિબ્યુનલ વગેરે અનેક પ્રકારના ટ્રિબ્યુનલ્સ આપણા દેશમાં કાર્યરત છે સંઘ સ્તરે, રાજ્ય સ્તરે. જ્યારે લોક અદાલતની શું સ્થિતિ છે? તો કે આ મંચ વિશિષ્ટ પ્રકારના વિવાદો જે બે બે પક્ષકારો હોય, મુખ્યત્વે સિવિલ વિવાદો, મારા યુવાનો, આ મંચો વિશિષ્ટ પ્રકારના વિવાદો મુખ્યત્વે સિવિલ કેસોના સમાધાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. દાખલા તરીકે મિલકતના વિવાદ, વૈવાહિક વિવાદ, વર્ષોથી કેસ ચાલી રહ્યો હોય, ભાઈ ભાઈ વચ્ચેનો વિવાદ હોઈ શકે, પતિ પત્ની વચ્ચેનો વિવાદ હોઈ શકે. મુદ્દાઓ નાના હોય છે પરંતુ મહત્વ તેને વધુ અપાઈ જવાના કારણે પરિવારની અંતર્ગત મતભેદ અને વિવાદ ઊભા થતા હોય છે. અને આવી સ્થિતિમાં જ્યારે કેસ થયો હોય તો એ કેસને બંને પક્ષકાર લોક અદાલતમાં લઈ જઈ શકે છે. લોક અદાલતમાં લઈ જઈ સ્વૈચ્છિક સમજૂતી ઉપર ક્યાંય પહોંચતા હોય તો ન્યાયાધીશની હાજરીમાં પહોંચે છે અને એ પોતે ન્યાય પ્રાપ્ત કરી શકે છે. બીજી વાત કે ઉદ્દેશ શું છે? તો કે અર્ધન્યાયિક સંસ્થાઓનો ઉદ્દેશ કાયદા અને નિયમોના આધારે વિવાદો ઉપર ન્યાયપૂર્ણ નિર્ણય આપવાનો છે. That means કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જેટલા પણ પર્યાવરણીય કાયદાઓ છે એ કાયદાઓના પ્રકાશમાં નિર્ણય આપશે, પોતાના મનના પ્રકાશમાં નહીં. અને that means કે જે પણ પક્ષકાર સામે આવી રહ્યા છે એની ઈચ્છા શું છે એ માયને નથી રાખતું. એમણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્યના સંદર્ભમાં કાયદો શું કહે છે અને કાયદાને અમલમાં મૂકવા માટે શું નિર્ણય આપવો જરૂરી છે એ નિર્ણય ટ્રિબ્યુનલ આપશે. જ્યારે લોક અદાલતમાં આવું હોતું નથી. લોક અદાલતમાં કેવું હોય તો કે આનો ઉદ્દેશ બંને પક્ષકારોને સંતુષ્ટ કરે તેવું સૌહાર્દપૂર્ણ સમાધાન પ્રાપ્ત કરવાનો છે. માની લો પતિ પત્ની વચ્ચેનો વિવાદ છે તો બંનેની કન્ડિશન, ટર્મ્સ એન્ડ કન્ડિશન પૂરી થતી હોય. અહીંયા કોઈ કાયદાના આધાર નહીં બનાવવામાં આવતો, કારણ કે વિવાદ પતિ પત્ની વચ્ચેનો છે, વિવાદ ભાઈ બહેનો, ભાઈઓ ભાઈઓ વચ્ચેનો છે, બધાય સંતુષ્ટ થાય એવું કોઈ પોઈન્ટ ગોતવામાં આવે, ઓકે આ પોઈન્ટ ઉપર બધાય સંતુષ્ટ છે, ચાલો કરી નાખો સમજૂતી, થઈ ગયો કેસ ફિનિશ. હેતુ સમજાઈ રહ્યા હશે આપ સૌને. ત્રીજી વાત છે ઔપચારિકતા, ફોર્મલ પ્રોસેસ કે પ્રોસિજર જે ચાલવી જોઈએ કેટલી, એને કેટલું મહત્વ અપાય છે. તો કે આ સંસ્થાઓ વકીલો પ્રતિનિધિત્વના સ્થાપિત નિયમો સાથે વધુ ઔપચારિક પ્રક્રિયાને અનુસરે છે. મતલબ જે પારંપરિક અદાલતો જેવી રીતના એમાં આપણા વતી વકીલ લડતો હોય, જે પણ પક્ષકારો એના વતી, એ રીતના અહીંયા પણ પ્રતિનિધિત્વના માધ્યમથી, પુરાવાઓના માધ્યમથી કોઈ કેસમાં પૂરેપૂરો નિર્ણય સુધી પહોંચવાની પ્રોસિજર પૂરી કરવામાં આવે છે. તેમ છતાં મારા યુવાનો ધ્યાનમાં રાખજો, પારંપરિક અદાલતોની સરખામણીએ તો આની પ્રોસિજર વધુ લચીલી છે. પારંપરિક અદાલતોની પ્રોસિજર અત્યંત કઠોર હોય છે અને એ પ્રમાણે જ એમાં ચાલવાનું હોય છે. તો ટ્રિબ્યુનલને આપણે કહી શકીએ કે જે ટ્રેડિશનલ કોર્ટ્સ છે એના કરતાં વધુ ઇન્ફોર્મલ છે, જ્યારે લોક અદાલત આ અર્ધન્યાયિક સંસ્થાઓ કરતાં પણ વધુ ઇન્ફોર્મલ છે. કઈ રીતે? તો કે આ વધુ સમાધાનકારી અને અનૌપચારિક સ્વરૂપમાં કાર્ય કરે છે, જેમાં વકીલો વિના વાટાઘાટો અને સમાધાન દ્વારા પરસ્પર સંમત ઉકેલ શોધવામાં આવે છે. કોઈ વકીલની જરૂરિયાત નથી, કોઈ કાયદાની પ્રોસિજર ફોલો કરવાની જરૂરિયાત નથી, બંને પક્ષકારો સંતુષ્ટ થાય એ પોઈન્ટ ઉપર પહોંચવાની જરૂરિયાત છે અને અહીંયા પહોંચીએ એટલે ચુકાદો આવી જાય છે. ચોથો મુદ્દો કે અમલીકરણ. આ સંસ્થાના એટલે કે અર્ધન્યાયિક સંસ્થાના નિર્ણયો કાયદેસર રીતે બંધન કરતા અને કોર્ટના આદેશોની જેમ લાગુ કરવા યોગ્ય બને છે. જેમ કોર્ટના આદેશનો અસર હોય મારા યુવાનો, એવી જ અસર અર્ધન્યાયિક સંસ્થાના ચુકાદાની પણ હોય છે. આ નિર્ણયો સામે નિયમિત કોર્ટમાં અપીલ કરી શકાય છે. મતલબ પાછું તમે પારંપરિકમાં જઈ શકો છો. ફોર એક્ઝામ્પલ, એનજીટીમાં કોઈ ચુકાદો આવ્યો તો એ ચુકાદાની વિરુદ્ધમાં આપણે સુપ્રીમ કોર્ટમાં જઈ શકીએ છીએ. કેટના નિર્ણયોની વિરુદ્ધ પણ, કેટ એટલે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ, કેટના નિર્ણયોની વિરુદ્ધ પણ અમુક પરિસ્થિતિ, અમુક કેસમાં, અમુક સંજોગોમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ શકે છે, હાઈકોર્ટમાં પણ અપીલ થઈ શકે છે. તો યુવાનો, આ અપીલ પાત્ર ચુકાદો છે કે જેમાં અપીલ થઈ શકે, જ્યારે લોક અદાલતમાં એવું નથી મારા યુવાનો. આ સંસ્થાના નિર્ણયો કાયદેસર રીતે બંધન કરતા છે. જો કે આ નિર્ણયો અપીલ પાત્ર હોતા નથી, અપીલ થઈ શકે નહીં. એકવાર સમજૂતી પર પહોંચ્યા, we have to accept that agreement. તો કહેવાનો તાત્પર્ય એ છે કે આ પ્રકારના ચાર દ્રષ્ટિથી અર્ધન્યાયિક સંસ્થાઓ લોક અદાલતથી જુદી પડી જાય છે. નિષ્કર્ષ ઉપર આવીશું. દેશમાં ટેકનોલોજીના વધતા વ્યાપ સાથે અર્ધન્યાયિક સંસ્થાઓનો વ્યાપ વધતો જોઈ શકાય છે. પર્યાવરણ, કરવેરા, પરિવહન, વીમા, બેન્કિંગ વગેરે જેવા ક્ષેત્રોમાં આવી સંસ્થાઓ વિશેષ ભૂમિકા ભજવી રહી છે. આવી જ રીતે લોક અદાલતોનો વ્યાપ વધવાથી એનો પણ વ્યાપ વધી રહ્યો છે. આવી જ રીતે લોક અદાલતોનો વ્યાપ વધવાથી ન્યાયતંત્ર ઉપરનો બોજ હળવો થઈ રહ્યો છે. ભવિષ્યમાં લોક અદાલતોને વધુ પ્રોત્સાહન આપવાની જરૂરિયાત છે કે જેથી ન્યાયતંત્રમાં પેન્ડિંગ એવા ચાર કરોડથી વધુ કેસોમાંથી લાખો કેસોનો ત્વરિત નિકાલ થઈ શકે. યુવાનો, આ પ્રકારના નિષ્કર્ષ લખી આપણે આપણા જવાબને વિરામ આપીશું અને આપણે એ સમજવાની કોશિશ કરીશું કે જવાબ જ્યારે આપણે લખીએ છીએ તો એની શરૂઆતનું કેન્દ્ર બિંદુ પ્રશ્નની પરિપક્વ સમજ ઉપર આધારિત હોય છે અને એ પરિપક્વ સમજના આધારે જ્યારે તમે જવાબનું એક નિશ્ચિત માળખું બનાવી અને એને શબ્દોમાં રજૂ કરવાની શરૂઆત કરો છો આપણે સાહિત્યિક ભાષામાં કહીએ કે મુદ્દાઓને શબ્દ દેહ આપી આપણે ફકરાઓમાં રૂપાંતરિત કર્યું. ફકરાઓનો એક સમૂહ વ્યવસ્થિત ગોઠવી સમગ્ર જવાબનું નિર્માણ કર્યું અને આવો જવાબ આપણને સાઠ ટકા, સિત્તેર ટકા, પંચોતેર ટકા સુધીના માર્ક્સ અપાવી શકે છે, યાદ રાખજો. તો કંઈક આવી જ થિંકિંગ પ્રોસેસ તમે અભ્યાસ દરમિયાન પણ, તમે જે મેન્સની તૈયારી કરી રહ્યા છો એમાં પણ આવી થિંકિંગ પ્રોસેસથી કે ભાઈ આ પ્રકારના વિષયમાં, આ પ્રકારના ટોપિકમાં આ પ્રકારનો પ્રશ્ન આવી જાય તો હું પહેલો પોઈન્ટ શું લખીશ, બીજો પોઈન્ટ શું લખીશ, માળખા તૈયાર કરવાની આદત પાડતા જાઓ. જવાબના માળખા દરેક ટોપિકમાં રીડિંગ સમયે જ જો તૈયાર થતા જાય તો છેલ્લે રિવિઝન કરવું આસાન બનશે અને એ રિવિઝનથી આત્મવિશ્વાસ વધશે. યુવાનો, આ સેશનને અહીંયા વિરામ આપીએ. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.